બપોરનો સમય હતો. નાનકડો બબલુ તેની લાલ રંગની શાળાની બેગ ખભે લટકાવીને ખુશખુશાલ ઘરે આવ્યો. ઘરમાં પગ મૂકતા જ તેણે બૂમ પાડી, "મિની, ઓ મિની, જો હું આવી ગયો." પણ મિની ક્યાંય દેખાઈ નહીં. રોજ તો તે બબલુના પગ પાસે આવીને મ્યાઉ કરતી વળગી પડતી હતી. બબલુ આખા ઘરમાં મિનીને શોધવા લાગ્યો. તેણે પલંગની નીચે જોયું, સોફા પાછળ તપાસ કરી અને રસોડાના ડબ્બા પાછળ પણ નજર નાખી, પણ મિની ક્યાંય નહોતી. બબલુની આંખોમાં ચિંતા દેખાવા લાગી. મારી મિની ક્યાં ગઈ હશે? તેણે મનમાં વિચાર્યું. બબલુ દોડીને પડોશમાં રહેતા શારદાબાના ઘરે ગયો. શારદાબા રસોડામાં ગરમાગરમ લાડુ બનાવી રહ્યા હતા. બબલુને જોઈને તેમણે પૂછ્યું, "શું થયું બેટા?" બબલુએ રડમસ અવાજે કહ્યું, "બા, મારી મિની ખોવાઈ ગઈ છે." શારદાબાએ એક લાડુ આપતા કહ્યું, "લે બેટા, લાડુ ખા, મિની મળી જશે." પણ બબલુએ લાડુ ના લીધો. તેને તો બસ મિની જ જોઈતી હતી. ત્યાંથી બબલુ કરમશીભાઈના બગીચામાં પહોંચ્યો. કરમશીભાઈ છોડને પાણી પાઈ રહ્યા હતા. "દાદા, તમે મારી મિનીને જોઈ?" બબલુએ પૂછ્યું. કરમશીભાઈએ ઝાડ પરથી એક પાકું કેળું તોડીને આપ્યું અને કહ્યું, "આ લે બેટા, કેળું ખા, મિની અહીં ક્યાંક જ હશે." પણ બબલુને કેળું પણ ના ભાવ્યું. તેને તો મિનીની ચિંતા હતી. બબલુ હવે શિરીનબેનના ઘર પાસે ગયો. શિરીનબેન બાલ્કનીમાં બેઠા હતા. બબલુએ પૂછ્યું, "માસી, તમે મિનીને જોઈ છે?" શિરીનબેને હસીને ડબ્બામાંથી એક બિસ્કિટ કાઢ્યું અને કહ્યું, "આ લે, તારું મનપસંદ બિસ્કિટ." બબલુએ બિસ્કિટ લેવાની ના પાડી દીધી. તેને તો માત્ર તેની વહાલી બિલાડી જ જોઈતી હતી. બબલુ હાંફતો હાંફતો ગંગાબાના આંગણામાં પહોંચ્યો. ગંગાબા ત્યાં બેસીને પૂજા કરી રહ્યા હતા. બબલુને જોઈને તેમણે ગોળનો એક કટકો આપ્યો અને કહ્યું, "બેટા, આ ગોળ ખા, તારી મિની હમણાં જ મળી જશે." બબલુને ગોળ પણ ના જોઈતો હતો. તેની આંખો ભરાઈ આવી હતી. બબલુ રસ્તાના કિનારે એક પથ્થર પર બેસી ગયો. તેને થયું કે હવે મિની ક્યારેય પાછી નહીં આવે. તેની આંખમાંથી એક આંસુ ટપક્યું. આજુબાજુ કોઈ નહોતું, બસ પક્ષીઓનો કલરવ સંભળાતો હતો. બબલુ એકદમ નિરાશ થઈને જમીન તરફ જોઈ રહ્યો હતો. અચાનક શાંત વાતાવરણમાં એક પરિચિત અવાજ સંભળાયો, "મ્યાઉ, મ્યાઉ." બબલુના કાન ટટ્ટાર થયા. આ તો મિનીનો જ અવાજ હતો. તે અવાજ ગલીના છેડે આવેલા ગણપત કાકાના ઘરના ખુલ્લા દરવાજામાંથી આવતો હતો. બબલુ તરત જ ઊભો થઈ ગયો. બબલુએ ગણપત કાકાના ઘરમાં ડોકિયું કર્યું. ત્યાં ગણપત કાકા જમીન પર બેઠા હતા અને તેમની સામે મિની આરામથી બેસીને એક વાટકીમાંથી સફેદ દૂધ પી રહી હતી. ગણપત કાકા ધીમેથી મિનીના માથા પર હાથ ફેરવી રહ્યા હતા. મિની ખૂબ જ ખુશ લાગતી હતી.
મિની! બબલુએ આનંદથી બૂમ પાડી. મિની તરત જ દૂધ પીવાનું છોડીને દોડતી બબલુ પાસે આવી ગઈ. બબલુએ તેને તેડી લીધી અને વહાલ કરવા લાગ્યો. ગણપત કાકાએ કહ્યું, બેટા, આ ભૂખી થઈ હતી એટલે અહીં આવી હતી. બબલુ હવે ખૂબ ખુશ હતો. તે મિનીને લઈને હસતા હસતા પોતાના ઘરે પાછો ફર્યો.